ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન સમયે પાટીદાર સમાજના યુવાનો પર થયેલા કેસ પાછા ખેંચશે અને સરકારે પાટીદાર સમાજના યુવાનો પર થયેલા કેસ પાછા ખેંચવાની સત્તાવાર જાહેરાત નથી કરી, પરંતુ ધારાસભ્ય લલિત વસોયા એવું કહ્યું છે કે પાટીદાર આંદોલનને તોડવા માટે રાજદ્રોહ જેવો કેસ કરીને આંદોલન તોડવા પ્રયાસ કરવામાં આવ્યો હતો અને અત્યારે સરકારે તમામ કેસ પાછા ખેંચવાનો નિર્ણય લીધો છે, પરંતુ આ નિર્ણય થોડો મોડો લેવામાં આવ્યો છે. હાલાકી લલિત વસોયાએ આ નિર્ણયને આવકાર્યો છે. સાંભળીએ લલિત વસોયા શું કહે છે.
આજે મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર પાટીદાર અનામત આંદોલન વખતે પાટીદાર સમાજના જે યુવાનો એના હક માટે એમને ન્યાય મળે એટલા માટે જે લડાઈ કરતા હતા એ યુવાનો ઉપર સરકારે આંદોલનને તોડવા માટે જે ખોટા કેસો, રાજદ્રોહ, દેશદ્રોહ જેવા કેસો કર્યા હતા, એ કેસો પાછા ખેંચવાના છે એ સમાચાર મળ્યા છે. સરકારે બહુ જ મોડો નિર્ણય કર્યો છે, પરંતુ જે નિર્ણય કર્યો છે એમને હું આવકારું છું.